નમસ્કાર, Hukam News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાંડિયા બજારમાં હઝરત સૈયદ ફકરુદ્દીન ઉર્ફે અમીર મિયા રિફાઈ સાહેબની દરગાહ ખાતે 29મી મનાવવામાં આવી. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી કોમી એકતાના પ્રતીક ગણાતી હઝરત સૈયદ ફકરુદ્દીન ઉર્ફે અમીર મિયા રિફાઈ સાહેબની પવિત્ર દરગાહ ખાતે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ દર મહિને 29મીની મહેફિલ સરકારના નિયમો અને માર્ગદર્શિકા અનુસાર શાંતિપૂર્ણ રીતે યોજાઈ. આજે યોજાયેલા કાર્યક્રમમાં ખાનકાહે રિફાઈના હઝરત સૈયદ નૈયરી બાવાની આગેવાનીમાં મહેફિલ શરૂ કરવામાં આવી. શરૂઆતમાં સલાતો સલામ થયા બાદ હઝરત સૈયદ નૈયર બાવાના મુબારક હાથે હાજર શ્રદ્ધાળુઓને નિયાઝ વિતરણ કરવામાં આવ્યું. અંતમાં નૈયર બાવાએ ખાસ દુઆઓ કરી કે ભારત દેશમાં ભાઈચારો, એકતા અને સદભાવના જળવાઈ રહે, દરેક ધર્મના લોકો પોતપોતાના તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવે અને ભારતનું નામ સમગ્ર વિશ્વમાં ઉજ્જવળ બને. Reporter Farid Sheikh, editor Hina Khan.